સીંગાણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા તાવ, ટાઇફોઇડ, ઝાડા, ઉલટી, કોલેરા વગેરે રોગોના દર્દીઓના કેસ વધતા આજુબાજુ માર્કેટના વિસ્તારમાં ચાહ નાસ્તા, પાણીપુરી, ફ્રૂડ વગેરેની દુકાનોમાં જઈ પાણીના સેમ્પલ લેવાયા હતા અને તેઓને સૂચનાઓ આપવામાં આવી હતી કે આવા મોસમમાં કેવી રીતે કાળજી લેવાની તેના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ પાણીમાં ક્લોરિનની ગોળીનો ઉપયોગ કરવા પણ જણાવ્યું હતું. પોલાદ ગુજરાત.
સુબીર, હું ચૌધરી રાહુલ, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, અને આ મહેશભાઈ આપણે એમપીએચડબલ્યુ અને અમારા સુપરવાઇઝર શ્રી ગુરજીભાઈ વિરંજલે. અમે આજે સુબીર ગામમાં જે ફૂડની લારીઓ છે, પછી નાસ્તાની દુકાનો છે, ત્યાં અમે પાણીજન્ય રોગો અટકાવવા માટે અમે પાણીની તપાસ કરી રહ્યા છે અને નાસ્તો અને એવું ઢાંકીને રાખવા માટે જે દુકાનદારોને જણાવવામાં આવી રહ્યું છે, જેના લીધે નાસ્તો ઢાંકીને રાખે એટલે પછી માખી, મચ્છર કે એવું નાસ્તા પર બેસે નહીં અને ફ્રેશ આપણે ફૂડ એ લોકોને પ્રોવાઈડ કરવા જણાવવામાં આવ્યું કે ગરમ કરીને પછી એ લોકોને નાસ્તો પ્રોવાઈડ કરવામાં આવે એના માટે જણાવવામાં આવી રહ્યું છે. તેમજ પાણીમાં કોઈ કચરો કે એવું હોય તો ગાળીને એ લોકોને પીવા માટે કહેવામાં આવ્યું અને એ લોકોને અમે ક્લોરિન ટેબ્લેટ પણ પ્રોવાઈડ કરવામાં આવી. પાણીની ચેકિંગ કરી અને એ લોકોને ક્લોરિન ટેબ્લેટ 20 લીટર પાણીમાં એક ગોળી એ લોકોને નાખવા માટે જણાવવામાં આવ્યું, જેના કારણે પાણીજન્ય રોગોનો અટકાવ કરી શકાય. હાલમાં આપણે ડાયરિયા, વોમિટિંગ ને એવા કેસો વધી રહ્યા છે જે પાણીના લીધે થઈ રહ્યું છે. તેના માટે અમે અમારાથી થતા પ્રયાસ અમે કરી રહ્યા છીએ.
અત્યાર સુધીમાં કેટલા સેમ્પલ લેવાયા છે?
અત્યાર સુધીમાં અમે 8 જેટલી દુકાનો ફર્યા અને બધી જગ્યાએ પાણીની તપાસ કરી અને બધી જગ્યાએ અમુક મિનરલ વોટર યુઝ કરે છે, અમુક બોરિંગનું પાણી કે મોટરનું પાણી યુઝ કરી રહ્યા છે. જે અમે તપાસ કરી એ પાણી પીવાલાયક જ હતું, એટલે અમે એ લોકોને પાણી પણ ઢાંકી રાખવા માટે સલાહ અને સૂચનો આપી રહ્યા છે.
પોઝિટિવ કોઈ નીકળ્યું એવું નથી?
એમાં પોઝિટિવ કોઈ નીકળ્યું નથી. બધા જેટલા પાણીના સેમ્પલ લીધા છે એ પીવાલાયક જ હતા, એટલે કોઈ પાણીમાં ફોલ્ટ એવો નીકળ્યો નહીં. Thank you.